સંજેલીની શ્રી શ્રદ્ધા વિદ્યાલય ખાતે બેગલેસ ડેની અનોખી ઉજવણી, વિદ્યાર્થીઓ ઉત્સાહભેર કર્યા યોગાસનો. સંજેલી તાલુકામાં શિક્ષણની સાથે સંસ્કારનું સિંચન કરતી સંસ્થા શ્રી શ્રદ્ધા વિદ્યાલય ફરી એકવાર ચર્ચામાં આવી છે. સરકારશ્રીના બેગલેસ ડેના અભિગમને સાર્થક કરતા શાળામાં વિદ્યાર્થીઓને પુસ્તકીય જ્ઞાનથી દૂર રાખી શારીરિક અને માનસિક વિકાસ માટે યોગના પાઠ ભણાવવામાં આવ્યા હતા. સંજેલી તાલુકામાં યુગ શક્તિ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્રદ્ધા વિદ્યાલય કાર્યરત છે. અહીં કેજીથી ધોરણ આઠ સુધીના ભૂલકાઓને ઘરેલું વાતાવરણમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવામાં આવે છે. તાજેતરમાં શાળામાં બેગલેસ ડે અંતર્ગત એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના પીટી શિક્ષિકા નિકિતાબેન દ્વારા વિદ્યાર્થીઓને વિવિધ યોગ અને આસનોનો અભ્યાસ કરવામાં આવ્યો. આસનોની સાથોસાથ વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું હતું કે એકાગ્રતા વધારવા અને નિરોગી રહેવા માટે જીવનમાં યોગનું શું મહત્વ છે. વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક સૂર્ય નમસ્કાર અને વિવિધ આસનો કર્યા. માત્ર વિદ્યાર્થીઓ જ નહીં, પણ શાળાનો સંપૂર્ણ સ્ટાફ પણ આ યોગ પ્રવૃત્તિમાં જોડાયો હતો. શાળામાં શિક્ષણની સાથે શિસ્ત અને જીવન મૂલ્યોના પાઠ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો. શ્રી શ્રદ્ધા વિદ્યાલયનો આ પ્રયાસ દર્શાવે છે કે શિક્ષણ માત્ર પુસ્તકો પૂરતું સીમિત નથી, પરંતુ બાળકના સર્વાંગી વિકાસ માટે આવી પ્રવૃત્તિઓ ખૂબ જ અનિવાર્ય છે. સંજેલી પંથકમાં શાળાની આ કામગીરીને વાલીઓ અને ગ્રામજનોએ પણ બિરદાવી છે. યુગ શક્તિ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્રદ્ધા વિદ્યાલય સંજેલી ખાતે બેગલેસ ડે અંતર્ગત વિદ્યાર્થીઓને યોગનું મહત્વ સમજાવવામાં આવ્યું. પીટી શિક્ષિકા નિકિતાબેન અને સ્ટાફના માર્ગદર્શન હેઠળ બાળકોએ યોગાસન કર્યા. શિક્ષણ સાથે શિસ્ત અને સ્વાસ્થ્યના સમન્વયથી શાળા પરિસર અને ભક્તિમય અને ઉત્સાહિત બન્યું. એવા ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.